નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા રાધનપુર તાલુકાના વડલારા ગામે નવીન રોડનું ખાતમુહૂર્ત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબત ચૌધરી દ્વારા કરવામાં આવ્યું. વડલારા ગામે નવીન રોડ બનાવવા માટે 7 કરોડ રૂપિયાના અલગ અલગ જે ખાતમુહૂર્ત માટેની રકમ છે તે ફાળવવામાં આવી છે, ત્યારે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબત ચૌધરીના હસ્તે આ રોડનું ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય ભરત ચૌધરી અને તાલુકા પંચાયત પ્રમુખ ભરત પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને બેચરાજી ઠાકોર, અમથાભાઈ ચૌધરી, ઘણા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડલારાથી સુબાપુરા રોડ અને અન્ય રોડોનું પણ ખાતમુહૂર્ત થયું.
એવા આપણા આદરણીય ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ સોલંકી સાહેબ, આપણા બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા, આપણા પૂર્વ ચેરમેન અમથાબા, આપણા અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ ભવનભાઈ.
આજે સૌ પ્રથમ તો આ ગામનો જે મેન રોડ એ સીસી રોડ થવાનો છે, એ 1 કરોડથી પણ વધારે સીસી રોડનું ખાતમુહૂર્ત આદરણીય પરબતભાઈને અમે આ ગામના લોકોએ બધાએ સાથે મળીને કર્યું. એવી જ રીતે અહીંયા વડલારાથી જૂના પુરાણાનો રોડ એ લગભગ 2-2.5 કરોડથી વધારે છે. અહીંયાથી વડલારાથી સુબાપુરાનો રોડ એ પણ 2-2.5, 3 કરોડ જેટલો, એટલે લગભગ 7-8 કરોડનું આજે અહીંયા રોડનું ખાતમુહૂર્ત કર્યું છે. એની સાથે સાથે ઘણા અહીંયા વિકાસના કામો ચાલુ છે. એ આરોગ્ય દવાખાનાની વાત હોય કે રોડ રસ્તાની વાત હોય, બધાય એ સરકાર ખૂબ જ એ ધીર ગંભીર થઈને રોડ રસ્તાની અહીંયાથી વડલારાથી માંડલા રોડ પણ એ સંપૂર્ણ થઈ ગયો છે. અને કોઈ બીજા લોકોની રજૂઆત આવી છે, એ રજૂઆત પણ અમારે સુલતાનપુરાથી એક આ બાજુ વલ્લારાનો રોડ પણ અમારે મસાભાઈની એણે વાત કરી છે. આ બધા રોડ જે દરખાસ્ત થઈ ગઈ છે એ રોડમાં હું રજૂઆત કરીને માન્ય શંકરભાઈ સાહેબને પણ, અધ્યક્ષ સાહેબને કહીને પણ આ રોડ બધા અમે કરાવશું. પરબતભાઈ પણ સાથે છે અને આખા ગામના લોકો બધા એક થઈને અમને આ વાત કરી છે. એટલે મોદી સાહેબનો મંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. બોલો ભારત માતા કી જય.